સમાચારો જોઈએ વિસ્તારથી, તો gujaratની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ narmada ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. હાલ ઉપરવાસમાંથી પાણીની આવક થતાં સપાટી વધી રહી છે. હાલ narmada ડેમની સપાટી 125.78 મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી 93,353 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તેની સામે 39,705 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. હાલ narmada ડેમમાં કુલ 2257.90 MCM live storage પાણીનો જથ્થો છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. જો કે હજુ મહત્તમ સપાટીમાં 14 મીટર બાકી છે. ડેમ 60% જેટલો ભરાયેલો છે. ઉપરવાસમાંથી 93,353 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તેની સામે 39,705 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. હાલ narmada ડેમમાં કુલ 2257.90 MCM live storage પાણીનો જથ્થો છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. જો કે હજુ મહત્તમ સપાટીમાં 14 મીટર બાકી છે. ડેમ 60% જેટલો ભરાયેલો છે. Deepak Jagtap, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.